જૂનાગઢમાં આવેલા માંગરોળ દરિયા કિનારે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. મરીન કમાન્ડો દ્વારા દરિયા કિનારે પરત આવતી તમામ બોટોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે રીતે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભર્યું વાતાવરણ છે, દરિયાઈ વિસ્તારમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. માછીમારોને દરિયો નહીં ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે.
Sitaram Sharma, Marine Task Force, Mangrol. અમે મરીન કમાન્ડો દરિયાઈ સુરક્ષા માટે અમારી રચના થયેલ છે અને હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ અને અમારી વડી ઓફિસથી, અમારા સિનિયર ઓફિસરથી જે સૂચના આપવામાં આવી છે એ પ્રમાણે અમે 24 કલાક રાઉન્ડ the clock પૂરેપૂરી દરિયાઈ સુરક્ષા માટે રચાયેલા છીએ અને પૂરી ખંતથી, મહેનતથી અને પૂરા ઉત્સાહથી અમે બધા અમારા મરીન કમાન્ડો આખા ગુજરાતમાં જે છે તમામ ખૂબ જ ખંતથી કામ કરી રહ્યા છીએ. અને અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે ફિશિંગ બોટ પણ હવે બંધ કરવામાં આવી છે. કોઈ પણ ફિશિંગ કરવા નહીં જાય એ પણ અમે ધ્યાન રાખીશું કે કોઈ બોટ ફિશિંગમાં ના જાય અને આવનાર તમામ બોટને અમે ચેક કરીશું, રાત્રે 2 વાગ્યે આવે કે સવારે 4 વાગે આવે, એટલે એ અમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને દરિયાઈ સુરક્ષા માટેની જ અમે કામગીરી માટે એકદમ સજ્જ છીએ.
એમ એચ ઠાકર, મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક, માંગરોળ. વડી કચેરીની સૂચના અનુસાર આગળ અન્ય સૂચના ન મળે ત્યાં સુધી માછીમારી માટેના ટોકન હાલ બંધ કરવામાં આવેલ છે. તેમજ જૂનાગઢ જિલ્લામાં રજિસ્ટર્ડ થયેલ 4000 બોટો પૈકી 1000 બોટો હાલ દરિયામાં ફિશિંગ કરી રહેલ છે, તેમને તાત્કાલિક પરત બોલાવી લેવામાં આવેલ છે. કચેરીના ફિશરીઝ ગાર્ડને તેમજ માછીમાર સમાજના પટેલ, પ્રમુખશ્રીઓ અને આગેવાનોને કોઈપણ બોટો અને હોડીઓ દરિયામાં માછીમારી માટે ન જાય તેના માટે તકેદારી રાખવા માટે જણાવવામાં આવેલ છે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.